કહેવામાં રહી ગયું હોય તો આપ બંને ગામના સૌ વરિષ્ઠ આગેવાનો, સર્વ સમાજના વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સાહેબે વાત કરી, બધા સાહેબે પણ વાત કરી. આ લોકસભાની ચૂંટણી એ આપ સૌના માટે અસ્તિત્વની લડાઈ છે. અને અસ્તિત્વની લડાઈ એટલા માટે કે આ જો સત્તા પરિવર્તન ના થયું તો હવે પછી લોકશાહીને બંધારણ ટકાવવું પણ બહુ અઘરું છે. આજે તમે એમ માનો કે સુરત લોકસભાની સીટ બિનહરીફ કરવા માટે કરોડો રૂપિયા ખર્ચીને આખા ઠેકેદારોને ઉપાડી દેવા, એમને ભયમાં લાવીને કહેવડાવવું કે અમારી સહી નથી, એનાથી મોટો લોકશાહી માટે કાળો દાડો કયો હોઈ શકે? ત્યારે આપ સૌ લોકશાહી કઈ રીતે આવી એના સાક્ષી આપણા વડવાઓ છે. અને એટલા માટે કરીને આજે એક વાલ્મીકી સમાજનું પણ આપણે સંબોધનમાં નામ લીધું, એક લોકશાહીનો ભાગ છે કે એક રાજવી પરિવારથી કરીને વાલ્મીકી એ લોકશાહીમાં એનો હિસ્સો સરખો અને એનો અધિકાર સરખો છે. ત્યારે મારે આપ સૌને જાગીરદાર સમાજ બેઠો એટલે એની પાસે રાજકારણની કોઈ વાત કરવી એ મારા માટે યોગ્ય નથી, પણ એટલું ચોક્કસથી કહીશ કે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે મારો અઠ્યાવીસ વર્ષથી રાજકીય રીતે આ વિસ્તાર ભૌગોલિક રીતે અને તમામ વિસ્તારના પ્રશ્નોથી વાકેફ હોઉં ત્યારે ઓગણીસો પંચાણુંમાં તાલુકા પંચાયત દિયોદરથી અને એક રાજ પરિવારના આશીર્વાદ થકી આપણા એ વખતના સ્પીકર સન્માનીય ગુમાનસિંહજી બાપુ હોય, માનસિંહ બાપુ હોય, અને મારા માટે તો દિયોદર એ મારા પોતાની કર્મભૂમિ કે જેની શરૂઆત શરૂઆત અઠ્યાવીસ વર્ષ પહેલાં જ્યારે અહીંથી થઈ હોય ત્યારે એટલું ચોક્કસથી કહીશ કે તમે શિવાભાઈ બધાએ સારા મુહૂર્તની અંદર એક રાજ પરિવારો બધાએ સાથે ભેગા થઈને આશીર્વાદ આપ્યા છે કે એ આશીર્વાદ આજે અઠ્યાવીસ વર્ષ સુધી ક્યાંય પાછા પડ્યા નથી. કોઈનો રાજકીય બ્રેક આવે, ચડાવ આવે, ઉતાર આવે, પાર્ટીના ચડાવ ઉતાર આવ્યા છે અને રાજકીય રીતે ઘણા ચડાવ ઉતાર જોયા છે, પણ વ્યક્તિગત રીતે ખૂબ નસીબદાર છું ઠાકોર સાહેબ કે અઠ્યાવીસ લગભગ અઠ્યાવીસ વર્ષ પહેલા તાલુકા પંચાયતની પ્રમુખ બની ઓગણીસો પંચાણુંમાં, ત્યાંથી કરીને હું પોતે આજ સુધી અણદમ છું. એટલું રાજકીય રીતે તમારા બધાના આશીર્વાદ છે. અને આશીર્વાદ છે ત્યારે મારે વિશેષ નથી કહેવું કે આ ચૂંટણીમાં હમણાં સાહેબે કીધું કે આ ગામ એંસી ટકા થશે.
એંસી ટકા થશે એના હાથે અમારી જવાબદારીઓ વધી જાય છે. આજે પંચોતેર વર્ષે ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ મળી, પાર્ટી આપી, એ બરોબર છે, લોકશાહીનો એક ભાગ છે, ટિકિટ આપી, પણ આજે સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ છત્તીસે કોમ એ ગેનીબેન ઉપર, કોંગ્રેસ પાર્ટી ઉપર ભરોસો શા માટે? તો ભરોસો એટલા માટે કે આજે હું ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે આજે આપણા તમામ ક્ષત્રિય સમાજ હોય, તમામ સમાજો એ તમારી બેન દીકરીને આશીર્વાદ આપવા માટે એક નેજા હેઠળ આવ્યા હોય, એક મંડપમાં આવ્યા હોય, તો આજે કોઈક આપણને વેત નમે તો કાલે હાથ નમવાની જવાબદારી પણ ઠાકોર સમાજની છે. અને ઠાકોર સમાજની છે એટલા માટે સૌને મારી કે જાહેર જીવનના અઠ્યાવીસ વર્ષમાં થાય એટલું સારું કર્યું છે, કોઈકને મદદ કરવા માટેના પ્રયત્નો કર્યા છે, ક્યાંક નાના મોટા વિવાદો હોય તો એને મટાડવા માટેના કર્યા છે. પણ આ બનાસકાંઠા જિલ્લાને કોઈ બહારના આવીને કોઈને બાનમાં લેવા માંગતા હોય ને તો આટલો બનાસકાંઠો ન ધણિયાતો નથી, એ પણ વાત શરૂઆત તમારે બધાએ સાતમી તારીખે કરવાની. અને સાતમી તારીખે કરવાની છે ત્યારે કોઈ હાથ નમો તો અમે વ્યાજ નમશું, પરિણામ આપણા.